જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. રણ વચારે આવેલા સુફિયાના સંત હાજીપીર બાબાના મેળા વિશે જાણશું. દર વર્ષે લાખોની સંખ્યામાં કચ્છ, કચ્છ બહારના યાત્રાળુ ઉમટે છે. તારીખ 26, 27, 28 શનિ, રવિ, સોમ મેળો ભરાવાનો છે, તો આપણે એના વિશે જાણશું. જય હાજીપીર બાબા કી જય. કચ્છ એક એવો મુલક છે જ્યાં કોમી એકતાની મિસાલ આજે પણ કાયમ છે. કચ્છની ભૂમિ પીર, ફકીર, સંતો, ઓલિયાઓના આગમનથી પાવન થયેલી છે. મતિયાદેવ દાદા, મેકણ દાદા, પિથોરા પીર જેવા અનેક સંત પુરુષો આ કચ્છની ધરતીને સંત ભૂમિના બિરુદ માટે નવાજાયા છે. આવા જ એક આ ઓલિયા હજરત હાજીપીર વલી, જેઓની રણમાં મજાર છે. નખત્રાણાથી 50 કિલોમીટર દૂર આવેલા હજરત અલી અકબર હાજી જકરિયા નામના સૂફી સંત યુવા અવસ્થામાં સુલતાન શાહબુદ્દીન ધોરીના લશ્કરમાં જોડાયા હતા. પણ હજરત હાજી પીરના મનમાં એક અલગ છાપ ઉપસી અને સૈનિક જવાબદારીનો ત્યાગ કરીને સુફિયાના રસ્તે ચાલીને લોકોની સેવા કરવાની ભાવના જન્મી. ફકીરી વેશ ધારણ કરી હજરત અલી અકબર જખડિયા પંજાબ, સિંધ થઈને કચ્છ આવ્યા અને નરા ગામ પાસે સેવાનો ધૂણો ધખાવ્યો. હજ કરી આવ્યા બાદ હાજીપીર તરીકે ઓળખાયા. તે વખતે તેમની સાથે 100 જેટલા અનુયાયીઓની જમાત હતી. સમય જતાં કચ્છમાં દુષ્કાળ પડ્યો અને પાણીની અછત થઈ. પોતાના અનુયાયીઓને હજરત હાજીપીર પાસે ખુદાને દુઆ કરવાની માંગણી કરી. હાજીપીરની નેકદિલી બંદગીથી જે સ્થળે આજે તળાવ છે ત્યાં પોતાના અનુયાયીઓને નાનો ખાડો કરવાનું કહ્યું અને ખુદા પાસે દુઆ કરી, તો એ નાના ખાડામાંથી પાણીનું ઝરણું નીકળ્યું અને હાજીપીરના અનુયાયીઓ જે 100ની સંખ્યામાં હતા તેઓ આ પાણીથી ઘેરાઈ ધરાઈને પાણી પીધું અને અહીં તે વખતે તળાવ બન્યું અને નામ પડ્યું સોધરાણા. આજે પણ આ તળાવ મોજૂદ છે અને સમય જતાં એ તળાવની પાકી આવ, પાર અને પગથિયા બનાવવામાં આવ્યા. બારે માસ વરસાદનું પાણી તેમાં રહે છે. હજરત હાજીપીર માનવતા સાથે જીવદયાના મસીહા હતા. નરા ગામના માલધારીઓની ગાયો લૂંટારાઓ લૂંટી જતા હતા. એ લૂંટેરાઓને લૂંટેલી ગાયોમાં એક હિન્દુ વિધવા વૃદ્ધાની ગાય પણ હતી, જે તેમની આજીવિકા હતી. બંદગીમાં તલીન હજરત હાજીપીર પાસે આવી વૃદ્ધાએ લૂંટારૂ પોતાની એક ગાયને પણ લૂંટી ગયા. તેની કથની સાંભળીને હજરત હાજીપીર લૂંટારુઓની સાથે બાથ ભીડીને એક વૃદ્ધાની ગાય બચાવવામાં શહીદ થયા. આમ હાજીપીર વલીની અહીં જ મજાર છે અને તેમની સાથે તેમના એક ખાવિદ હજરત મુબારક પીર પર રહેતા હતા. સમય જતાં તેઓ પણ આ દુનિયામાંથી પડદો કરી ગયા. હાજીપીર વલીની દરગાહની જમણી બાજુ હજરત મુબારક પીરની મજાર છે.
શરૂઆતમાં હાજીપીર વલીની દરગાહ સાદા નરિયાવાળી હતી, પછી માંગરોળી નરિયાથી સજાવાઈ, પછી તેનું પાકું બાંધકામ માંડવીના સખીદાતાએ કરી અપાવ્યું. ચૈત્ર માસમાં 3 દિવસ મેળો ભરાય છે. અહીં કુદરતી એક એવી ઘટના બને છે કે હાજીપીરનો મેળો ત્રીજે દિવસે પૂરો થાય એટલે પવનના સુસવાટા સાથે ધૂળની ડમરી ઉડે છે. હલો હાણે હાજીપીર રજા દીએ તા, મેળો પૂરો થઈએ તો. આવું કુદરતી રીતે મેળાના છેલ્લા દિવસે જોવા મળે છે. માનતા પૂરી થતાં ત્રાજવે તોલાય છે. શ્રદ્ધા સાથે જે વલીની મન્નત માંગી જાય અને એ પોતાની મનની મુરાદ પૂરી થાય ત્યારે અહીં ગોળ, સાકર, ખજૂર, પેંડા ભારોભાર મન્નતીનો તોલાય છે. કચ્છ, સૌરાષ્ટ્ર, જામનગર, જામખંભાળિયાના શ્રદ્ધાળુઓ પદયાત્રા પોતાના વાહનો લઈને અહીં મેળામાં 3 દિવસ રોકાય છે. શનિ, રવિ, સોમ એમ 3 દિવસીય હાજીપીર વલીનો ઉર્સની રણવચારે સુફિયાના મેળામાં દર સાલ 4થી 5 લાખ સહેલાણીઓ આવે છે અને માથું ટેકવી જાય છે. હર હર મહાદેવ.